પ્રથમ ક્રમની પ્રક્રિયામાં પ્રક્રિયકોની સાંદ્રતા વીસ મિનિટમાં, બેટા પ્રક્રિયા ક્રમ આપી દીધો છે, વળી સમય આપી દીધો છે વીસ મિનિટ, અને એમાં જુઓ કેટલી થાય છે બેટા, એક મોલરથી લઈને પોઈન્ટ પચીસ, એટલે તમે લખી કાઢો બેટા are not એક મોલર અને આરટી તમારું આપ્યું છે બેટા પોઈન્ટ પચીસ, તો કે શોધવાનો છે. બહુ જ સહેલો દાખલો છે. કે બરાબર two point three naught three by T log R naught by R T. બસ સૂત્ર, કિંમત, જવાબ. સૂકી જ પ્રકારનો દાખલો છે. જુઓ, two point three naught three, T તમને આપી દીધું છે વીસ minute, log R naught one divided by point twenty five, point twenty ફાઈવને one by four કહેવાય, એટલે વન બાય ફોર એટલે બેટા ઉપર જતું રહ્યું તો ફોર આવી ગયું, તો આને લોગ ફોર લખી શકું. હવે જુઓ બેટા, two point three naught three by twenty એમનું એમ છે, ધ્યાન આપજો. લોગ ફોરને બેટા લોગ જોતા મેં શીખવાડ્યું છે ટુનું સ્ક્વેર કહેવાય. હવે આ ટુ આગળ જતું રહ્યું બેટા, તો four point six zero six divided by twenty, અને અહીંયા આવી ગયું બેટા લોગ ટુ. લોગ ટુને બેટા પોઈન્ટ ત્રીસ દસ કહેવાય છે, તો four point six zero six into point thirty round off કરીને તમે લઈ શકો નીટ માટે, ડિવાઇડેડ બાય ટ્વેન્ટી. તો હવે જુઓ બેટા, પહેલાં બે વડે ભાગ ચલાવી લો, આ બંને બંનેને બે વડે ઉડાવી દો તો નીચે દસ આવ્યું અને અહીંયા આવી જશે બેટા two point three naught three પાછું આવ્યું. ટુ પોઈન્ટ થ્રી not થ્રીને point thirty વડે મલ્ટીપ્લાય કરી દો તો એનો જવાબ આવે બેટા, છ વડે કરી દો, એમને એમ ત્રણ વડે કરો તો three two Jha six point nine zero nine, બરાબર, ડિવાઇડેડ બાય ટેન હતું અને નીચે બીજું ટેન આવ્યું આ ત્રણનું એટલે હંડ્રેડ. તો બેટા આન્સર આવશે zero point zero zero six nine, એટલે zero point double zero seven અથવા zero point zero six nine. હા, બે ઝીરો નહીં આવે, સોરી, એક ઝીરો આવશે. હા, તો zero point zero six nine, કેમ કે જુઓ એક ને બે સો એટલે બે ઘાત પાછળ લઈ ગયા, તો સાચો જવાબ આવી જશે વિકલ્પ નંબર ચાર. ક્લિયર છે બેટા? વિકલ્પ નંબર ચાર તમારો સાચો જવાબ આવશે.